નમસ્કાર દર્શક મિત્રો, કચ્છ AAMTAK TV ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું વિજય ગિલાણી. હવે જોઈએ જિલ્લાના વિગતવાર સમાચારો. સામખિયાળી માતૃસ્પર્શ હોસ્પિટલ ખાતે નિઃશુલ્ક જનરલ સર્જરીના કેમ્પનું આયોજન કરવામાં 125 જેટલા દર્દીઓને તપાસવામાં આવ્યા હતા. 23 દર્દીઓની શસ્ત્રક્રિયા કરવામાં આવી હતી. છેવાડાના વિસ્તારમાં 50 જેટલા કેમ્પો યોજવામાં આવ્યા છે. કેમ્પમાં જનરલ સર્જન સંબંધિત 125 દર્દીઓને નિઃશુલ્ક સારવાર આપવામાં આવી હતી. જરૂરિયાતમંદ 23 દર્દીઓનું ઓપરેશન કરવામાં આવ્યા હતા. હોસ્પિટલના ડાયરેક્ટર વિકાસ રાજગોરે AAMTAK TV સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું કે છેવાડાના વિસ્તારમાં 50થી વધારે નિઃશુલ્ક કેમ્પ કરવામાં આવે છે. જ્યાં જરૂરિયાત હશે ત્યાં હોસ્પિટલ દ્વારા વધુને વધુ નિદાન કેમ્પ કરવાની પણ ખાતરી આપવામાં આવી હતી. અત્યાર સુધીમાં 500થી વધારે લોકોને સારવાર આપવામાં આવી છે. આયુષ્યમાન કાર્ડના માધ્યમથી બાળકોના વિભાગમાં પણ 600થી વધુ બાળકોને સારવાર આપવામાં આવી હોવાની માહિતી આપવામાં આવી હતી. 1 કિલોથી ઓછું વજન ધરાવતા 15 બાળકોને સારવારના કારણે નવજીવન મળ્યું છે. કેમ્પમાં જનરલ સર્જન ડૉક્ટર વિવેક દેત્રોજા, એનેસ્થેટિક ડૉક્ટર નિશિતા દેત્રોજા, મેડિકલ ઓફિસર તરીકે ડૉક્ટર પરમિત જોશી, ડૉક્ટર પ્રજ્ઞા સહિતના લોકોએ ખૂબ મોટી સેવા કરી છે. કેમ્પને સફળ બનાવવા માટે ધ્રુવ રાજગોર, કુલદીપસિંહ ઝાલા, પ્રકાશ વ્યાસ, સચિન પ્રજાપતિ, સંજય કારિયા સહિતના લોકોએ ખૂબ ખૂબ જહેમત ઉઠાવી છે. ખાસ કરીને સામખિયાળી અને તેની આજુબાજુના ગ્રામ્ય વિસ્તાર માટે આ જે હોસ્પિટલ છે, માતૃસ્પર્શ હોસ્પિટલ, એ ખૂબ જ આશીર્વાદરૂપ થઈ રહી છે. વિનામૂલ્યે અલગ અલગ કેમ્પો યોજી અને ગ્રામ્ય દર્દીઓને સારવાર આપવા માટેનું મોટું ભગીરથ અભિયાન ચલાવવામાં આવ્યું છે. હવે જોઈએ AAMTAK TV સાથેની વિશેષ મુલાકાતમાં કેમ્પ હોસ્પિટલના ડાયરેક્ટર વિકાસ રાજગોર.
નમસ્કાર, વિકાસ મોહનભાઈ રાજગોર, director, Matrusparsh multi special hospital and trauma centre. છેલ્લા 3.5 વર્ષથી વાગડ વિસ્તારની લોકોના આશીર્વાદથી આરોગ્યની સંજીવની બની છે, ત્યારે માતૃસ્પર્શ હોસ્પિટલ અવારનવાર સેવાના કાર્ય સાથે સતત લોકોની સેવા કરતી હોય છે. અત્યાર સુધી 50થી વધારે નિઃશુલ્ક નિદાન કેમ્પ કરવામાં આવ્યા છે. થોડા દિવસો પહેલાં માતૃસ્પર્શ મલ્ટી સ્પેશિયલ હોસ્પિટલ દ્વારા આરોગ્યની સુખાકારી માટે જનરલ સર્જરીનો કેમ્પ રાખવામાં આવ્યો હતો. તેની અંદર 100થી 25થી વધારે લોકોએ આ કેમ્પનો લાભ લીધો હતો. તેની અંદર 25થી વધારે ફ્રી ઓપરેશન કરવામાં આવ્યા હતા. આ ઓપરેશન સારણગાંઠ, વધરાવેલ, અપેન્ડાઇસ, પથરી, હરસમસા, ભગંદર, રસોડી વગેરે ગાંઠોના ઓપરેશન કરીને લોકોની સેવા કાર્ય કર્યું અને આ હોસ્પિટલના ડૉક્ટર જનરલ સર્જન આદરણીય વિવેક દેત્રોજા, ડૉક્ટર નિશિતા દેત્રોજા, ડૉક્ટર પરમિત જોશી, પ્રેરણા ડૉક્ટર વગેરે આ કેમ્પની અંદર સહયોગી બન્યા હતા. અને આ હોસ્પિટલ દ્વારા અત્યાર સુધી લગભગ 500થી વધારે લોકોના એક્સિડન્ટ યોજના હેઠળ, ગુજરાત સરકારની યોજના હેઠળ લાભ આપવામાં આવ્યો છે. આયુષ્માન કાર્ડ હેઠળ 600થી વધારે નાના બાળકોની એનઆઈસીયુ વિભાગની અંદર એની સારવાર કરવામાં આવી છે. આનાની અંદર 15થી વધારે બાળકો, 1 કિલોથી ઓછા વજન ધરાવનારા બાળકોની સારવાર કરીને સ્વસ્થ બનાવીને તેમને ઘરે મૂક્યા છે. આ હોસ્પિટલના કારણે અનેક લોકોને નવજીવન પ્રાપ્ત થયું છે અને હોસ્પિટલ સતત લોકોની સેવા કરીને સતત કાર્ય કરી રહી છે. આવનારા સમયની અંદર જ્યારે જરૂર પડશે ત્યારે હોસ્પિટલની અંદર ફ્રી કેમ્પ કરવામાં આવશે અને જ્યાં જ્યાં ગામની અંદર જરૂર હશે ત્યાં અમે સૌના સહયોગથી કેમ્પનું પણ આયોજન કરશું. આ રીતે લોક ઉપયોગી બનીને માતૃ સ્પર્શ હોસ્પિટલ સતત લોકોની સેવા કરી રહી છે. ધન્યવાદ.